કંકોત્રીઓ બંધ કરી દો, ડિજિટલ કંકોત્રી છપાય એને વોટ્સઅપ કરી દેવી બધા, એટલે મફતમાં તમારા 50,000 બચી જાય,
બરોબર. અમારા આ મુદ્દો બેઠો કરેલું છે, ઈ જ કરેલું છે. આપણે શું
50,000 બચી જાય. ડિજિટલ કંકોત્રી બનાવી એને મોકલી દેવાની.
બધા પાસે ફોન છે તારી, બરોબર.
અને કદાચ જૂની પ્રથા જે હતી આપણે કંકુ ચોખા વાળી, એ તો તમે ઘેરે જો ને મને મળે ને બધું મળે. એટલે કંકુ વાળી રાખો તો સૌથી સારું.
જય માતાજી મિત્રો, તમે આ વિડીયોમાં જોયું એ પ્રમાણે જ મિત્રો અત્યારે આપણો ઠાકોર સમાજ એક નવી પ્રગતિમાં જઈ રહ્યો છે અને એક નવો વિકાસ કરવા જઈ રહ્યો છે મિત્રો. તો તેના માટે એક આપણે તો એક વસ્તુની જરૂર પડશે કે તમારા સાથ સહકારની સપોર્ટ ફૂલ જરૂર પડશે મિત્રો. તો તમારે સપોર્ટ કરવાનો છે, આ વિડીયોને વધુમાં વધુ શેર કરવાનો છે અને વિડીયોને થોડો ગમે તો વિડીયોને લાઇક પણ કરવાનો છે મિત્રો, બરાબર. અને બીજી વસ્તુ કે મિત્રો એક આ ઠાકોર સમાજે એક નવું પગલું ભર્યું છે, જેમાં મિત્રો કંકોત્રી પ્રથા આ લગ્નગાળામાં મિત્રો બહુ ખર્ચા થાય છે મિત્રો. અત્યારે લોકો દેખાદેખીમાં કંકોત્રી છપાવતા હોય છે, એક કંકોત્રી 20-30 રૂપિયાની છપાવતા હોય છે મિત્રો. અને જેથી કરીને 10,000થી લઈ અને મિત્રો 1.5 લાખ જેટલો ખર્ચો વધી જતો હોય છે. કેમ કે મિત્રો આપણું ઠાકોર સમાજ લોક પણ એટલું છે અને આપણા સંબંધો પણ બહુ ઝાઝા હોય છે મિત્રો, એટલે ખર્ચો તો થવાનો જ છે મિત્રો. એટલે આને લઈ અને મિત્રો એક ઠાકોર સમાજે એક આ પ્રથા ચાલુ કરી છે મિત્રો, જેમાં આ એક નિયમ લાયા છે નવો કે આપણે કંકોત્રી છપાવવાનું થતું નથી, કંકોત્રી પ્રથા બંધ કરવાની છે. અને આપણે જૂની પ્રથા છે જે ચોખા અને કંકુ લઈ અને આમંત્રણ આપવાનું હોય છે એ. અને અત્યારના જમાના પ્રમાણે આપણે ડિજિટલ કંકોત્રી કેવી તો કહેવાય મિત્રો, એક કંકોત્રી છપાઈ અને વોટ્સએપમાં ફોટા શેર કરી દેવાના, કેમ કે ઘરે ઘરે તો મોબાઈલ હોય જ છે અત્યારે, એટલે મિત્રો એ પણ કરીએ તો પણ ચાલે. અને બીજું કારણ આ છે મિત્રો કે લોકો અત્યારે જો આપણા કુટુંબમાં એક આધું નામ અંદર નામ લખાવતા હોય છે આપણા સમાજના, એટલે નામ એક આધું પણ ના આવે તો પણ લોકો મિત્રો ઝઘડા કરતા હોય છે અને રિહામણા કરતા હોય છે. જેથી કરીને જે ભાઈના પણ ત્યાં પ્રસંગ હોય તેના પ્રસંગને મિત્રો કહેવાય કે મિત્રો બહુ પેલું થાય છે મિત્રો, પ્રસંગ બગડતો હોય છે. કેમ કે આવું થાય એટલે મિત્રો પ્રસંગ બગડે એટલે એ પણ ના બગડે, એટલે આવા ઘણા બધા ફાયદા છે મિત્રો. એટલે આ પ્રથા અપનાવી જોઈએ મિત્રો. અને બીજી વસ્તુ કે આવા જવાના ખર્ચા, આપણે ઘરે ઘરે કંકોત્રી આપવા જઈએ તેથી તેને લઈને ખર્ચા પણ વધી જતા હોય છે. અને લોકો ઉત્સાહમાં આવી અને બાઇક કે સાધન જો ઝડપી ચલાવે તો મિત્રો તે અકસ્માતના બનાવ પણ બનતા હોય છે મિત્રો. એટલે આને લઈ અને મિત્રો આ પ્રથા બંધ કરવામાં આવી છે. એટલે ફાયદા મિત્રો ઘણા છે. આપણો સમાજ આના લઈને એક નવી પ્રગતિ કરી રહ્યો છે, નવું અજવાળું લાવી રહ્યો છે આપણા સમાજમાં મિત્રો. તો આપણે મિત્રો કશું જ નહીં કરવાનું, ખાલી એક સપોર્ટ કરવાનો છે અને જે પણ નિયમો લાવે છે તેનું પાલન કરવાનું છે મિત્રો. અત્યારે ઠાકોર સમાજનું એક સંમેલન ચાલે છે મિત્રો બનાસકાંઠામાં મિત્રો. તમે હમણાં તો જોયું છે કે મિટિંગ થઈ હતી, તેમાં મિત્રો બધા લોકો પણ આવ્યા હતા. અને આ પ્રથાને લઈ અને અનેક અનેક પ્રથાઓ પણ લાવવાના છે મિત્રો, જેમાં દાગીના પ્રથા કે જેવા ઓઢમણાની પ્રથા પણ જે અમુક એડ કરવાના છે મિત્રો. તેનો વિડીયો નેક્સ્ટ વિડીયો આવશે મિત્રો. એટલે આ નવા વિડીયો જોવા માટે પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને મિત્રો આ વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરો મિત્રો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળે, બરાબર, અને નવું શું થાય છે તે જાણવા મળે. બીજી વસ્તુ કે મિત્રો આ પ્રથા બહુ એક સારી કહેવાય મિત્રો. અત્યારે ઠાકોર સમાજમાં આને લઈ અને મિત્રો દેખાદેખીમાં પ્રસંગો ઉજવતા હોય છે મિત્રો અને ખર્ચા કરતા હોય છે લોકો. અને જેથી કરીને મિત્રો જે ગરીબ ઘરના કુટુંબો હોય છે મિત્રો તેના પણ એક આવી બનાવ બનતો હોય છે અને તે પછી કરજામાં ડૂબી જતા હોય છે.
જેથી લઈ અને એક આ ઘટના, એક આ નિયમો સારા કહેવાય મિત્રો, જેથી કરીને આપણે એક નવું અજવાળું પેદા કરી શકીએ આપણા સમાજમાં મિત્રો, નવા નિયમો લાવી શકીએ, આપણી સમાજ પ્રગતિ કરી રહે મિત્રો. જેથી કરીને આવા ખોટા ખર્ચા કરીને મિત્રો અત્યારે આપણી સમાજ બહુ જ પાછળ રહી ગઈ છે. જેથી કરીને એક આ સંમેલન એક સારું કહેવાય અને આ નવા નિયમો એ તે સારા કહેવાય મિત્રો. એટલે આપણે કંકોત્રી પ્રથા બંધ કરવી જોઈએ કે ના કરવી જોઈએ એ તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જણાવજો મિત્રો. અને આ પ્રથા કેવી છે, આ નવા નિયમો કેવા તમને લાગ્યા, સારા લાગ્યા હોય તો પણ એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને નવા નિયમો આવશે એ હું તમને ફરીથી વિડીયોમાં, આગળના વિડીયોમાં હું બતાવતો રહીશ. તો વિડીયોને ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો અને વિડીયો વધુમાં વધુ શેર કરો બીજા લોકોને, તેથી કરીને તેમને પણ ખબર પડે કે મિત્રો શું ચાલી રહ્યું છે, કયા નિયમો આવી રહ્યા છે મિત્રો. તો આપણે હવે બીજા વિડીયોમાં મળીશું. તો ઘડી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી નાખો. જય માતાજી.